નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે અડધો ટકો ડાઉન જઈને પચીસ હજાર પાંચસો સત્તર બંધ આવ્યો છે. આજે જૂન મહિનો પૂરો થઈ ગયો છે અને ફાઇનલી મંથલી કેન્ડલ ગ્રીન બની છે. લગાતાર ચાર મંથલી કેન્ડલ ગ્રીન બની છે. આજે પીએસયુ બેંક ઇન્ડેક્સ પોણા ત્રણ ટકા પ્લસમાં રહ્યો છે. આ પીએસયુ બેંક ઇન્ડેક્સે એક વીકમાં સવા પાંચ ટકાનું રિટર્ન આપ્યું છે. Nifty private bank index zero point નેવું ટકા માઇનસ ગયો છે આજે. Nifty reality index zero point સિત્તેર ટકા ડાઉન ગયો છે. ક્રૂડ ઓઇલમાં આજે ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. આજે રેમન્ડ લિમિટેડમાં સાડા તેર ટકાની તેજી રહી છે અને સ્ટોક સાતસો નવ રૂપિયા બંધ આવ્યો છે. એલેમ્બિક ફાર્માસ્યુટિકલ્સમાં સવા સાત ટકાની તેજી સાથે એક હજાર ઓગણચાલીસ રૂપિયા બંધ આવ્યો છે. દીપક ફર્ટિલાઇઝર સાત ટકા પ્લસમાં રહી સત્તરસો સાત રૂપિયા બંધ આવ્યો છે. રેમન્ડ લાઈફ સ્ટાઇલમાં સાત ટકાની તેજી રહી છે. સ્ટોક તેરસો નવ રૂપિયા બંધ આવ્યો છે. વારી એનર્જી સાડા છ ટકા તેજી સાથે ત્રણ હજાર એકસો ઓગણચાલીસ રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે S R M contractors limited. પુલ, સુરંગ, સડક જેવા કન્સ્ટ્રક્શનના કામ કરે છે કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં એકસો આઠ કરોડ હતું તે વધીને બસો સત્યાવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાત કરોડથી વધી ત્રેવીસ કરોડ થયો છે. આ ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છવ્વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકતાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બસો તેતાલીસ કરોડ છે. માર્કેટ કેપ એક હજાર એકસો ચાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો સત્તાણું રૂપિયા છે. સ્ટોકમાં આજે સવા ચાર ટકાની તેજી રહી છે. પીઈ રેશિયો બાવીસ છે. આરઓસીઈ એકત્રીસ ટકા છે. આરઓઈ પચીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બોતેર પોઈન્ટ બાણું ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા છે. ડીઆઈઆઈ ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ સાઠ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલ અભ્યાસ કરવા જેવું છે આ કંપનીનું.
આગળની કંપની છે એસબીએફસી ફાઇનાન્સ લિમિટેડ. આ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીનું ફોકસ ગોલ્ડ લોન ઉપર વધારે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે રેવન્યુ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં બસો ઓગણએંસી કરોડ હતી તે ત્યાંથી વધી ત્રણસો એકસઠ કરોડ થઈ છે. નેટ પ્રોફિટ તોતેર કરોડથી વધી ચોરાણું કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો પાસઠ કરોડ ત્યાંથી એકસો પચાસ કરોડ, ત્યાંથી બસો સાડત્રીસ કરોડ થઈ ત્રણસો પિસ્તાલીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે આ કંપનીનો. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંચોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પાંત્રીસ ટકા છે. માર્કેટ કેપ જોઈએ તો બાર હજાર બસો દસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો બાર રૂપિયા છે. પીઈ રેશિયો પાંત્રીસ છે. આરઓસીઈ અગિયાર ટકા છે. આરઓઈ અગિયાર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ તેત્રીસ ટકા છે. એફઆઈઆઈ છ પોઈન્ટ ત્રેપન ટકા છે, જે ત્રણ મહિના પહેલા ચાર પોઈન્ટ બાણું ટકા હોલ્ડિંગ હતું. એફઆઈઆઈનું હોલ્ડિંગ સારું વધ્યું છે આ ક્વાર્ટરમાં. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ સડસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. એક સજ્જનનો સવાલ છે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક વિશે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં અઠ્યાવીસો ત્રીસ કરોડ હતું તે વધીને બેતાલીસો એકોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રણસો એકોતેર કરોડથી વધી પાંચસો ચાર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણચાલીસ ટકા છે. માર્કેટ કેપ એકસઠ હજાર સાડત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ આઠસો વીસ રૂપિયા છે. પીઈ રેશિયો ઓગણત્રીસ છે. આરઓસી આઠ ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ સત્યાસી ટકા છે. એફઆઈઆઈ પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા છે. ડીઆઈઆઈ સત્યાવીસ પોઈન્ટ સોળ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે. આગળ એક સજ્જન પૂછે છે સેન્ટ ગોબેન સેક્યુરિટ કંપની વિશે માહિતી આપવી. કંપની ઓટોમોટિવ ગ્લાસ નિર્માણ કરે છે. વાહનમાં જે કાચ આવે છે ગ્લાસ, એનું નિર્માણ કરતી આ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં છેતાલીસ કરોડ હતું તે વધીને છપ્પન કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાત કરોડથી વધી દસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંદર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અગિયાર ટકા છે.
રિઝર્વ એકસો પચીસ કરોડ છે. બોરોવિંગ ઝીરો છે. આ એક ઝીરો બોરોવિંગ કંપની છે, સંપૂર્ણ કર્જ મુક્ત છે. માર્કેટ કેપ એક હજાર ચોવીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો બાર રૂપિયા છે. પી રેશિયો અઠ્યાવીસ છે. આરઓસી ત્રેવીસ ટકા છે. આરઓઈ સત્તર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ડિવિડન્ડ yield એક પોઈન્ટ અઠ્ઠોતેર ટકા છે. પોણા બે ટકા ડિવિડન્ડ yield છે, જે ઘણું સારું કહેવાય. પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા પૂરું છે. પબ્લિકનું હોલ્ડિંગ પચીસ ટકા છે. આ ઘણી જૂની કંપની છે. રિટર્ન થોડું ધીમું ગણી શકાય. કંપની પ્રોફિટેબલ છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન પૂછે છે, સેગિલિટી ઇન્ડિયામાં માહિતી આપશો? આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ ને તો પહેલી નજરે બધું જ આપણને બરાબર લાગે, ઓકે લાગે, પરંતુ જો આપણે ડીપમાં ઉતરીએ ને તો આ કંપનીના ફંડામેન્ટલમાં હિમાલય જેવડો માઇનસ પોઈન્ટ છે સજ્જનો, અને તે છે પ્રમોટરનું હંડ્રેડ પર્સન્ટ પ્લેજિંગ. પ્રમોટરોએ સોએ સો ટકા માલ ગીરવે મૂકી દીધો છે, પ્લેજિંગ કરી દીધેલું છે. થોડા દિવસ પહેલા એક દર્શકનો સવાલ હતો આ કંપની ઉપર, ત્યારે મેં વાત કરેલી કે આના જેવી જ સેમ પોઝિશન હતી આજથી એકાદ વર્ષ પહેલા વિરેનિયમ ક્લાઉડમાં. બધું જ બરાબર લાગે તો આપણને પહેલી નજરે, પરંતુ પ્લેજિંગ તેમાં પણ હંડ્રેડ પર્સન્ટ હતું. આજે રોકાણકારોની હાલત કફોડી થઈ ગઈ છે વિરેનિયમ ક્લાઉડમાં. તે કંપનીમાં તે સમયે લોભામણી આંકડાની માયાજાળ હતી, માટે આટલું મોટો રિસ્ક ન લેવાય. આપણે એવું નથી કહેતા કે સેગિલિટીમાં વિરેનિયમ ક્લાઉડ જેવું જ બનશે. કોઈ વાર કંપની ચાલી પણ જાય, પ્રમોટર ચલાવી દે તો કોઈ વાર સટોડિયા પણ ચલાવી દે, પરંતુ દૂર રહેવામાં મજા છે તેમ ગણીને ચાલવું હિતાવહ છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.